આજની પહેલી બેઠક, અને આજની પહેલી બેઠકમાં અમારા ભાગવતમાં એક નિયમ છે. અમારા ભાગવતમાં ભાગવતની કથા જ્યારે જ્યારે આરંભ થાય, જરા ધ્યાન આપજો બધા કથામાં, જ્યારે જ્યારે શ્રીમદ ભાગવતની કથા આરંભ થાય ત્યારે પહેલી બેઠક જે હોય ને એ મહાત્મયની હોય. હા, મહાત્મય યાની જાનના, जानना. किसको जानना? जिसे 7 दिन देने जा रहे हैं उस ग्रंथ को जानना. जानने के बाद जो प्रेम होता है ना, वो दृढ़ होता है. જાણ્યા વગર જે પ્રેમ થાય ને એ બધા એમાં પછી બહુ કઈ લેવાનું હોય નહીં કઈ. હા, આપણે કોઈને પૂછીએ કે ભાઈ તમારા લગ્ન થયા? રાવણને કહે હા મારા લગ્ન થયા. પછી આપણે પૂછીએ કેવી રીતે કર્યા? તો કે લવ મેરેજ. સારું કહેવાય. પછી 2-3 વર્ષ થાય એટલે બંને છૂટા પડી જાય. ત્યારે આપણે પૂછીએ કેમ? બોલે જામ્યું નહીં. હા, જામ્યું નહીં. તો આનો અર્થ ઈ કે આ પ્રેમ નહોતો, માત્ર આકર્ષણ હતું. અને યા તો પ્રેમ હતો જ નહીં, કારણ કે એકબીજાનો પરિચય જો હોય ને મારા વાલા, તો એ છૂટો ન પડે. પરિચય સાથેનો પ્રેમ પૂર્ણતા સુધી પહોંચે. પરિચય હોવો જોઈએ, હું કોણ છું અને હું જેને પ્રેમ કરવા જઈ રહ્યો છું ઈ કોણ છે, આ બે પરિચય હોવા જોઈએ. ખાલી હું જેને પ્રેમ કરી રહ્યો છું માત્ર એનો પરિચય પણ તમારી સ્થિતિ નહીં નિર્માણ કરી શકે. અને ખાલી હું કોણ છું એટલો જ માત્ર પરિચય, જેની સાથે પ્રેમ કરવા જઈ રહ્યા છો એનો પરિચય જો તમારી પાસે નથી તો રસ્તામાં તકલીફ થશે સાહેબ. હા, થશે.